સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તલાટી દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવતા ગ્રામજનો દ્વારા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તલાટી દ્વારા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા હિસાબની માહિતી માંગતા તલાટી દ્વારા ગામના બધા ચોર છે તેમ જણાવતા ગ્રામ લોકોએ આજરોજ સંખેડા તાલુકા સેવા સદન પહોંચી સંખેડાના મામલતદારને તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી અને તાત્કાલિક ધોરણે આ તલાટી સામે કાયદાકીય પગલાં ભરવા તેવું આગેવાનો દ્વારા જણાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થોડા દિવસ અગાઉ ગ્રામસભા યોજાતા ગ્રામસભામાં સરપંચ તેમજ તેમના દીકરા અને આંગણવાડી કાર્યકર તેમની પુત્રવધુ દ્વારા પણ ગામમાં વિકાસલક્ષી વાતો કરાતા હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારે વધુમાં ગઈકાલના રોજ તલાટી અને ગ્રામસભાના સભ્ય કિરણભાઈ વસાવાની વાતચીતનો તેમજ ગ્રામસભાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં તલાટી ગ્રામજનો ચોર છે તેમ જણાવી રહ્યા હતા. જો સરકારી જ કર્મચારી આવા શબ્દોનો ઉપયોગ કરતો હોય, જેને લઈ કંટેશ્વર ગ્રામ પંચાયતના સભ્યો તેમજ નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો.
કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને ગામ લોકો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છે અને અમારું આવેદનપત્ર સ્વીકારેલ છે અને તેમાં અમારી ગ્રામ પંચાયતના તમામ કામો કામોની વિગતો અમારા ગ્રામ પંચાયતમાંથી માંગેલી હતી અને પંદરમી ઓગસ્ટના દિવસે તલાટી સાહેબશ્રીએ અમોને કીધેલું કે દિવસ પાંચની અંદર તમને બધી માહિતી અમે પહોંચાડીશું, પણ આજ દિવસ સુધી અમોને જે માહિતી પહોંચી નથી. અને જ્યારે સાત દિવસના અંતે અમારા એક કંટેશ્વરના સભ્યશ્રી વોર્ડ નંબર ત્રણના એમની પાસે જ્યારે ગયા ત્યારે અભદ્ર વ્યવહાર કરેલ છે અને એ લોકોએ એવું કીધેલું કે આખું ગામ ચોર છે એવું અમને કીધેલું. તેમાંથી અમારું ગામ આખું આક્રોશ થઈ અને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
તલાટી સાહેબનું નામ શું છે?
તલાટી સાહેબ સુરેન્દ્રસિંહ
શિવેન્દ્ર
સુરેન્દ્રસિંહ ડાભી, સુરેન્દ્રસિંહ ડાભી એમનું નામ છે અને એમણે આખા ગામને ચોર કીધા છે, એટલે ચોર સાબિત કરવા માટે અમે અહીંયા આવેલા છે.
શિવેન્દ્રસિંહ કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતની પંદરમી ઓગસ્ટના રોજ કંટેશ્વર ખાતે પ્રાથમિક શાળામાં ગ્રામસભાનું આયોજન કરેલ. એ ગ્રામસભાની અંદર કંટેશ્વર, કાળી તલાવડી વસાહતના તમામ ગ્રામજનો તથા સભ્યશ્રીઓ હાજર હતા અને એ હાજરીમાં તલાટીશ્રી પાસે ગ્રામજનોએ, જાગૃત નાગરિકોએ માગણી કરી કે બે હજાર બાવીસ પછી જાન્યુઆરી બે હજાર બાવીસથી આજ દિન સુધી જે ઠરાવો કરેલા છે, જે ગામની કામની માંગણીઓ કરેલ છે, જેવી કે સ્મશાન ગૃહ, વારીગૃહ, એ તથા રોડ, રસ્તા, પેવર બ્લોક તમામના જે ઠરાવો કરેલ છે, એ ઠરાવોમાંથી કેટલા ઠરાવો મંજૂર થયેલા છે, કેટલા કામો થયેલા છે, એ અમોને હિસાબ આપવા આપ બંધાયેલા છો હું, જેથી એમણે કોઈ હિસાબ આપેલ નથી અને જણાવેલ કે અઠવાડિયા પછી હું તમને જણાવું છું. અને આ ગ્રામસભાની અંદર આ બાબતે માગણી કરતાં ઉગ્ર અંદર અંદર બોલાચાલી બી થયેલી, એના વિડીયો પણ અમારી પાસે અવેલેબલ છે. હું ત્યારબાદ ગઈકાલ પચીસ આઠ બે હજાર પચીસના રોજ બપોરે એક સવા એક વાગ્યાના સુમારે વોર્ડ નંબર ત્રણના સભ્ય શ્રી કિરણભાઈ રમેશભાઈ વસાવા નાઓ આવેલા ગામડી ખાતે અને તલાટીશ્રીને મળીને આ બાબતની માગણી કરતાં તેઓ શ્રીએ ઉદ્ધતાભર્યું વર્તન કરેલ અને ગામ લોકો તમે પંચાયતના લોકો બધા ચોર છો હું એવું અયોગ્ય વર્તન અને અયોગ્ય નિવેદન આપેલ છે, તે ગામ લોકોને યોગ્ય ન લાગ્યું નથી અને વખોડી નાખીએ છીએ. અને એ માટે ગામ લોકો તમામ આક્રોશમાં છે કે ચોર કોણ છે એ તો કુદરત બતાવશે. અમે ગામ લોકો સિદ્ધાંતવાદી છે અને અમુક લોકો આદિવાસી લોકો પણ છે, એ લોકો ભણેલા ઓછું છે, પણ ચોર તો કોઈ જ નથી. માટે તલાટીશ્રીએ આ ખોટું નિવેદન આપેલું છે, એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. અને આ ચાર વર્ષ દરમિયાનમાં જે કામો થયેલા છે એ કામોનો હિસાબ આપેલ નથી અને તલાટીશ્રી તથા સરપંચશ્રીએ સભ્યોને, બીજા અમુક સભ્યોને, ગ્રામજનોને વિશ્વાસમાં પણ લેતા નથી અને પોતે પોતાની રીતે કામ કરે છે, એ અમને યોગ્ય લાગતું નથી. માટે એ બધા ઉલ્લેખ કરીને અમે આવેદનપત્ર લખીને મામલતદારશ્રીને આપેલ છે, જે માટે મામલતદારશ્રીએ આવેદનપત્ર સ્વીકારેલ છે અને મામલતદારશ્રીએ જણાવેલ છે કે આ માટે ઘટતું કરીશું અને ઉપર સુધી પહોંચાડીશું અને તમને યોગ્ય ન્યાય મળશે એવું બાંયધરી અમને આપેલ છે. અસ્તુ.